આજરોજ તારીખ 23/9/2024ને સોમવારના રોજ ઉંચડીયા મહાદેવના મંદિરે દીપમાળા શિવ ભક્ત એવા અશોકભાઈ ઢાપાની હોવાથી સવારનો થાળ અને પૂજા અને સાંજે દીપમાળા અને સંધ્યા આરતી, રાત્રે દીપમાળાનો કાર્યક્રમ અને મહાઆરતી અશોકભાઈ ઢાપા અને તેમના પરિવાર દ્વારા ઉતારવામાં આવી અને શિવ ભક્તો મહાદેવના મંદિરે ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા. હર હર મહાદેવ મહાદેવ.
નિર્ધનને ધન આપે નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પુત્ર વિને પુત્ર દેનાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહારોગનો એક ઈલાજ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. માળા જે કરે સવારો અને સાંજ, સંકટ એના દૂર જરીએ ન આવે આસ. આદિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પવન શિવનાથ.
નિત્ય દર્શન દેજો શિવ, નિત્ય દર્શન દેજો. શ્રીશૈલ મુનિઓના નાથ, શ્રીશૈલ મુનિઓના નાથ.
હર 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 મહાદેવ.
શિવ ગંગોત્રી ગાજે, શિવ ઓમકાર, શિવ ઓમકાર, દેવા
ઓમ હર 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 મહાદેવ.
શિવ વૈદ્યનાથ વનખંડી, માતા શિવ નાગેશ્વર, માતા શિવ નાગેશ્વર, ધ્યાન ધરે. શિવ વિશ્વેશ્વર કાશી, અષ્ટમ શિવ મહાકાલ, અષ્ટમ શિવ મહાકાલ, ઉજ્જૈનના વાસી, હર હર મહાદેવ. મહાદેવના શંકર, ભક્તિ અવિચળ આપો, શિવ ભક્તિ અવિચળ આપો. મા શિવ નાગેશ્વર, દસમા શિવ નાગેશ્વર.
ઓમ હર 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 મહાદેવ.
એક જેમ વાર જવા દો.
ને મારા જય ભોળાનાથ. બોલો ઉચડિયા મહાદેવની, ગોપનાથ મહાદેવની જય, સોમનાથ મહાદેવની જય, ઉચડિયા હનુમાનજી મહારાજની જય, ઉચડીના પીરની જય. આજે અમારી દીપમાળામાં આપ સૌ પધાર્યા તે માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આજની દીપમાળા ઉચડી ગામના શિવભક્ત અશોકભાઈ બેચરભાઈ ઢાપા તરફથી રાખવામાં આવેલી હતી. તો બહુ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો અને માતા અને વડીલો દીપમાળામાં ઉપસ્થિત હતા. તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. અશોકભાઈને પણ અભિનંદન કે ભોળાનાથ એની ઉપર કાયમિક માટે એના ઉપર સુખ શાંતિ અને સંપત્તિ આપે એવી પ્રાર્થના સાથે અશોકભાઈ ઢાપાને આવી નવી દીપમાળા કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું. હર હર મહાદેવ.